નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી માર મારવાના કેસમાં ગોંડલના ધારાસભ્યના પુત્ર ganesh jadeja સહિત 11 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જુનાગઢ પોલીસે ગુનો નોંધ્યા બાદ આ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપી જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ganesh jadeja સહિત 5 આરોપીઓએ જામીન પર મુક્ત થવા જામીન અરજી કરતા જુનાગઢ સેશન્સ કોર્ટમાં બંને પક્ષોના વકીલો દ્વારા દલીલો કરવામાં આવી હતી. આજે બંને પક્ષ તરફથી દલીલો પૂર્ણ થઈ હતી. જુનાગઢ કોર્ટ હવે 25 જૂને જામીન મામલે હુકમ કરશે. ફરિયાદી સંજય સોલંકીના વકીલ સંજય પંડિતે જણાવ્યું હતું કે આજે જુનાગઢ સેશન્સ કોર્ટમાં ગણેશ જાડેજાના કેસ મામલે જામીન અરજી માટેની સુનાવણી રાખવામાં આવી હતી. જે મામલે ફરિયાદીના વકીલ તરીકે કોર્ટમાં આરોપીઓને જામીન ન મળે તે માટે વાંધા કારણો પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેને લઈ જુનાગઢ નામદાર કોર્ટ દ્વારા બંને પક્ષને સાંભળવામાં આવ્યા હતા. ત્યારે ganesh jadeja સહિત 5 આરોપીઓને જામીન અરજી મામલે આગામી તારીખ 25 જૂને સુનાવણી રાખવામાં આવી છે. જુનાગઢ પોલીસ દ્વારા ગણેશ જાડેજાના કેસ મામલે તપાસ અને ચક્રો ગતિમાન છે અને આ કેસ મામલે ચાર્જશીટ પણ ફાઇલ કરવામાં આવી નથી. ત્યારે પોલીસ દ્વારા પણ આ કેસને લઈ કોર્ટમાં અત્યાર સુધીની તપાસનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. જ્યારે આગામી 25 તારીખે કોર્ટ દ્વારા આરોપીઓને જામીન આપવા કે ન આપવા તે મામલે હુકમ કરવામાં આવશે. ફરિયાદ પક્ષના વકીલે વધુમાં જણાવ્યું હતું કે આ કેસ મામલેની વાંધા અરજીમાં આ કેસના આરોપીઓની વર્તણૂક બાબતે પણ તમામ દસ્તાવેજ પુરાવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આ કેસમાં પકડાયેલા આરોપીઓનો આ પ્રથમ ગુનો નથી. અગાઉ પણ આ ટોળકી અનેક ગુનાઓમાં આવેલી છે અને ગોંડલ તાલુકામાં આ ટોળકીની ખરેખર દહેશત છે. ત્યારે આ ટોળકી દ્વારા જે અગાઉ ગુનાઓ આચરવામાં આવેલા છે તે ગુનાઓની વિગત આધાર પુરાવા સાથે કોર્ટમાં રજૂ કરી હતી. ત્યારે અગાઉ આ આરોપીઓને કોર્ટમાં લાવવામાં પણ આવ્યા હતા. ત્યારે જાણે કે કાયદો તેમના ખિસ્સામાં હોય તેવી તેમની વર્તણૂક હતી. તે મામલે પણ કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું છે. જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકી સાથે 30 મેની રાત્રે જુનાગઢના દાતા રોડ પર ganesh jadeja અને તેની ટોળકીના સભ્યોએ વાહન ચલાવવા જેવી સામાન્ય બાબતે માથાકૂટ કરી હતી. ત્યારબાદ સંજયનું અપહરણ કરી ગોંડલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને ઢોર માર મારવામાં આવ્યો હતો અને નગ્ન કરી વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો. સમગ્ર મામલે આરોપીઓ સંજય સોલંકીને ફરી જુનાગઢ ઉતારીને નાસી છૂટ્યા હતા. આ મામલે ganesh jadeja સહિત 11 લોકો સામે ગુનો નોંધાયા બાદ પોલીસે તમામની ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. નવા સમાચાર અને અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.